રાપર નગરપાલિકામાં ભાજપનો ભગવો લહેરાયો. 21 બેઠક સાથે ભાજપે સત્તા કબજે કરી, કોંગ્રેસને ફાળે 7 બેઠકો ગઈ. રાપર નગરપાલિકા કચેરી ખાતે સવારથી હાથ ધરવામાં આવેલી મતગણતરી દરમિયાન એક પછી એક ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો વિજેતા જાહેર થયા હતા. રાપર નગરપાલિકાની ચૂંટણી અધિકારી સુરેશભાઈ ચૌધરી, મામલતદાર HB Vaghela, chief officer Ravaji Jadeja, નાયબ મામલતદાર SS Rajput, Mahesh Thakkar, BR Jadeja, VA Maheshwari, SB Ghasura, Vishal Maheshwari સહિત અધિકારીઓએ મતગણતરી માટે ઈવીએમ મશીનો દ્વારા ગણતરી શરૂ કરી હતી. રાપર નગરપાલિકાની ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. રાપર નગરપાલિકાની ચૂંટણી માટે 25 બેઠક પર મતદાન થયું હતું. એક બેઠક ભાજપે બિનહરીફ કબજે કરી છે. વિજેતા જાહેર થયેલા ઉમેદવારોએ વિજયી સરઘસ કાઢી એકબીજાને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રક્રિયામાં ચૂંટણી અધિકારી સુરેશભાઈ ચૌધરી, મામલતદાર HB Vaghela, border range IG Chirag Kordia અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાર, નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, નાયબ પોલીસ અધિક્ષક DR Bhatia, LCB PI NN Chudasama, Rapar PI JB Bubadiya સહિત ચુસ્તપણે બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ મતગણતરી શરૂ થઈ હતી. શહેર તથા મતગણતરી કેન્દ્રો પર આડેસર PI JM Vala, Gagodar PI VA Segal, leave reserve PI Mahesh Vala, Balasar PSI SV Chaudhary, PSI PL Phaneja, HV Katariya, RR Amliyar, VS Solanki વગેરેએ જાળવ્યો હતો.
ખૂબ આનંદનો દિવસ છે આજે. આજે રાપરમાં ભારતીય જનતા પાર્ટીની અમારી બોડી બની ચૂકી છે. 6 વોર્ડની ગણતરીના અંતે અત્યાર સુધી અમે 18 સીટો જીતી ચૂક્યા છીએ, એટલે અમારી બોડી બની ગઈ છે અને હજી 7 નંબર વોર્ડ પણ અમે ચારે સીટો વિજય બની રહ્યા છીએ. એટલે ભવ્ય વિજય આ રાપરમાં ભારતીય જનતા પાર્ટીનો થયો છે અને આ ખાલી ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારની, આ રાપર શહેરનો, રાપરની જનતાનો વિજય છે, કારણ કે જનતાએ આ વખતે કોંગ્રેસની નફરતની અને જાતિવાદી રાજનીતિને છોડી અને ભારતીય જનતા પાર્ટીની વિકાસની અને રાષ્ટ્રવાદની રાજનીતિને જ્યારે અપનાવી છે અને મોદી સાહેબના હાથ જે મજબૂત થવાનું અહીંયાથી જે કામ થયું છે, એના માટે સમગ્ર રાપરની જનતાને ખૂબ ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન.
મારું નામ અનિતાબેન રામજીભાઈ મુછડિયા છે. હું બીજેપી વોર્ડ નંબર 1માંથી ઉમેદવાર છું અને મતદારો મને વિજય બનાવ્યો, વિકાસ પર વિશ્વાસ રાખ્યો, એના માટે ખૂબ ખૂબ આભાર.
મારું નામ ચાંદ દિલીપભાઈ ઠક્કર છે. વોર્ડ નંબર 4 ભાજપનો ઉમેદવાર છું. અમે 4 નંબરમાંથી જંગી બહુમતીથી જીત્યા છીએ.
શું કહેશો મતદારોને જીતની ખુશી?
મતદારોનો ખૂબ ખૂબ આભાર અને એમની જે પાયાની જરૂરિયાતો છે, જે અમારાથી આશા છે, એ તમામ આશામાં અમે ખરા ઉતરશું અને તે માટે પાર્ટીનો, વિરેન્દ્રસિંહજીનો, રાજાભાઈનો, તમામનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ખાસ વિશેષ મતદારોનો ખૂબ આભાર માનીએ છીએ.
મારું નામ વિકાસ સોનેચંદભાઈ શાહ છે. હું વોર્ડ નંબર 4માંથી ઉમેદવાર છું ભારતીય જનતા પાર્ટીનો અને સારી મતોથી વિજય થયો છે. આમાં મદદ અમારા માનનીય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા એમએલએ તથા એમના સુપુત્ર રાજાભાઈની અને અમારા મતદારોના ખૂબ ખૂબ આભાર, જેમને અમને ભવ્ય વિજય આપ્યો.
ખૂટતી કડીઓ હશે, હવે શું યુવાન છો આપ, કેવી રીતે?
વિકાસના કામો કરવાના છે, ગટરની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા, રોડ લાઇટોની વ્યવસ્થાનું કામ કરવાનું છે અને પૂરજોશથી કામ કરવાનું છે અમારે.
ચૂંટણીનું પર્વ છે. ચૂંટણી અમે લડાયક રીતે લડ્યા. હાર જીત સ્વાભાવિક છે. કોઈ પણ એક પાર્ટીની હાર થાય, અમે અમારી હારને સ્વીકારી લઈએ છીએ. સાથે સાથે જે અમે મુદ્દાને લઈને લડ્યા હતા, પાણીની સમસ્યા, ગટરની સમસ્યા, રખડતા ઢોરની સમસ્યા અને જગ્યાએ જગ્યાએ ઢેર સારા કચરાની સમસ્યા અને ગટરની સમસ્યા. હું એવું માનું છું કે રાપરની પ્રજાને આ જે સમસ્યાઓ છે એ કોઈ કનડગત નથી કરતી. એમને રાપરની પ્રજાને એક વિશ્વાસ છે કે આ રખડતા ઢોરની સમસ્યા પણ નથી, પાણીની સમસ્યા પણ નથી, કચરાની સમસ્યા પણ નથી અને ગટર વ્યવસ્થાની પણ સમસ્યા નથી. એ અમારા મુદ્દા કદાચ ખોટા હતા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.